કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં માવઠાના પગલે 10 તાલુકામાં 1 ઇંચથી લઈ 3 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. હજુ 2 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે, વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે માવઠાના પગલે દસાડામાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ચોટીલા, વઢવાણ, લીંબડીમાં 2.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો, જેમાં માવઠાએ તારાજી સર્જી હતી. આગામી 2 દિવસ વરસાદની આગાહી છે, ત્યારે ખેડૂતોને ઉત્પાદિત માલ સુરક્ષિત રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ભારે પવન સાથે વરસાદની આગાહી, જોખમી જગ્યાઓથી દૂર રહેવા પણ તાકીદ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં માવઠાથી પ્રજા અને ખેડૂતો બંને પરેશાન થઈ ગયા છે. 200થી વધુ વીજપોલ અને વૃક્ષો તૂટી પડ્યા હતા.
3 દિવસમાં 27, 28, 29 તારીખથી મધ્યમથી હળવા ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. એ માટે ખેડૂતોએ પોતાનો પાક સલામત સ્થળે ખસેડી દેવો તથા લોકોએ વીજળીના અન્ય પ્રશ્નો બનતા હોય તો સાવચેતીપૂર્વક નીકળવું, બરાબર.
અત્યાર સુધીમાં માવઠાથી કેટલો વરસાદ પડ્યો છે જિલ્લામાં?
અત્યાર સુધીમાં માવઠાથી તાલુકા વાઇઝ ધ્રાંગધ્રામાં 12, દસાડામાં 78, લખતરમાં 16, વઢવાણમાં 59, મૂળીમાં 37, ચોટીલામાં 67, સાયલામાં 30, ચુડામાં 33, લીંબડીમાં 53, થાનગઢમાં 28 એમ કુલ વરસાદ થયેલ છે.
ખાસ કરી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજી વેચવા આવતા ખેડૂતોને શું અપીલ કરશો?
માર્કેટ યાર્ડમાં શાકભાજી વેચતા આવતા ખેડૂતો તેમનો માલ વરસાદના કારણે બગડે ના તે માટે સલામત સ્થળે ખસેડવો એની વ્યવસ્થા કરવાની આગ્રહ રાખીએ છીએ.
દક્ષિણ.